નસવાડી સ્ટેશન વિસ્તારમાં સ્મશાન ઘાટના અભાવે લોકોએ જીવના જોખમે નનામી લઈ જવાનો વારો આવે છે. નસવાડી સ્ટેશન વિસ્તારમાં નજીકથી પસાર થતી અશ્વિન નદીના કિનારે રાયણઘોડા, સરકાર ફળિયા તેમજ કલેડિયા તરફથી લોકો અંતિમ ક્રિયા માટે આવે છે, ત્યારે નસવાડી અને આનંદપુરીના સીમાડેથી પસાર થતી અશ્વિન નદીમાં નીચે ઠાઠડી લઈ અને ઉતારવા માટે કોઈ રસ્તો નથી, ફક્ત પગદંડી છે. ત્યારે ગઈકાલે પરમારવાસ તેમજ સરકાર ફળિયામાં બે વ્યક્તિના મરણ થતા તેઓની અંતિમ ક્રિયા માટે તેઓને લઈ જતા રસ્તાના અભાવે પગદંડી ઉપરથી પસાર થતા મુશ્કેલીનો અનુભવ થયો હતો. ત્યારે વિકાસના નામે મોટો મોટો પ્રચાર કરતા સંખેડા ધારાસભ્ય પુલિયા બનાવ્યા, રસ્તા બનાવ્યા, તેઓ આ અશ્વિન કિનારે સ્મશાન ઘાટ તેમજ અશ્વિન કિનારે રસ્તો ક્યારે બનાવશે તેવી અંતિમ યાત્રામાં આવેલા લોકોમાં ચર્ચા ઉઠી.
હા, હું નસવાડીથી બોલું છું. હવે આજે પરમાર સમાજ, હવે સ્મશાનની કોઈ પણ સુવિધા નથી.
પંચોતેર વર્ષ થયા
આજે પંચોતેર વર્ષ થઈ ગયા છે. આ બાજુ દેખો તો તમે, આ કટલરી જે ભંગાર રાખે છે, આ બાજુ પુલ આવી ગયો. હવે હમણાં નદીમાં પાણી છે, અત્યારે બે સબ તૈયાર છે. હવે અમારે એમને કેવી રીતે બારવા, તો એને લઈ જવા માટે પણ રસ્તો નથી.
અને લઈને જવા માટે રસ્તો પણ નથી.
તો સરકાર શ્રી સાહેબને અમે નમ્ર વિનંતી કરીએ કે આ નસવાડીમાં એક એવું સ્મશાન બનાવે અને એવી એવી સ્ફૂર્તિ બનાવે કે ત્યાં બધા શાંતિથી બેસી શકે અને એમની શાંતિ ક્રિયા કરી શકે, એવી અમારી નમ્ર વિનંતી છે.
શું નામ છે?
ચંદુભાઈ ગિરધર.
Okay, roll.
Naswadi તાલુકામાં બબ્બે મયત થયેલા છે આજની તારીખે વીસ એક નવ ને બે હજાર પચીસ. અહીંયા રસ્તા પર અમારે લઈને આવવા માટે એટલો બધો અહીંયા ભંગાર નાખેલું છે, એમાં કાચ છે, આ છે, પબ્લિકને લઈને આવવા માટે કોઈ પણ રજૂઆત કરીએ છીએ ધ્યાન પર લીધેલી નથી. અત્યારે ધારાસભ્યને રજૂઆત અમારી કરીએ છીએ કે વહેલું એક સ્મશાન બનવું જોઈએ અમારા વણકર સમાજનું અને અહીંયા રસ્તો પહેલો ખુલ્લો થવો જોઈએ, એવી અમારી નમ્ર વિનંતી છે.
ઓકે, શું નામ છે તમારું?
રામાભાઈ ગોવિંદભાઈ.
હા, ગોવિંદ. ઓકે.